ફરિયાદી પાસેથી ડેનિમ જીન્સ કાપડનો માલ મેળવી લઈ દેલી ખાતે દુકાન તથા મોબાઈલ બંધ કરી ઉઠમણું કરી છેતરપિંડી કરેલ આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડતી સુરક્ષા ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ ઇકોસેલ ખાતે ચાલતી તપાસમાં આરોપીએ ફરિયાદીને લલચાવી અને લોભામણી વાતો કરી ફરિયાદીનો વિશ્વાસ કેળવી મોટા પ્રમાણમાં રૂપિયા ચાર કરોડ ત્રીસ લાખ છન્નું હજાર આઠસો તેરનું ડેનિયમ જીન્સનું કાપડનું માલ ઉધારીમાં મેળવી લઈ છેતરપિંડી આશરેલ જે અંગે ડીસીબી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર વન વન ટુ વન ડબલ ઝીરો વન ફાઈવ ટુ ફાઈવ ઝીરો વન ટુ સિક્સ બે હજાર પચીસ સીપી કલમ ચારસો નવ મુજબ ગુનો ગઈ તારીખ ત્રેવીસન બે હજાર પચીસના રોજ દાખલ થયેલ જેમાં આરોપીને ઝડપી પાડવા સૂચના કરેલ જે ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ એન જાડેજા ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ નાઓ કરતા હોય જેમાં આરોપી પોતાની દુકાન તથા મોબાઈલ ફોન બંધ કરી દઈ પોલીસ ધરપકડ ટાળવા નાસો ફતો હોય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી વી વાઘડિયા તથા હેડ કોન્સ્ટેબલ ઉમેશ મધુકર રાવ તથા પોલીસ કોન્સ્ટેબલ શહેરસભાઈ ધોળાભાઈ નાઓ દિલ્હી ખાતે જઈ આરોપી વિશે સચોટ માહિતી એકત્રિત કરી સદર આરોપી શાહિદ અલી જાફર અલી નાઓને દિલ્હી ખાતેથી પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપી શાહિદ અલી જાફર અલી ઉમરવર ધંધો નંબર 7 બ્લોક નંબર સી બાર યમુના વિહાર કોલોની દિલ્હી ઈસ્ટ વન વન ડબલ ઝીરો થ્રી મૂળ ગામ ઘર નંબર 4445 પિસ્તાલીસ સ્ટેટ બેંક કોલોની હાપુર રોડ મેરઠ શહેર ઉત્તર પ્રદેશ નાઓને લઈ આવતા સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે